બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામે માત્ર એક રૂપિયો લઈ 23 ફેબ્રુઆરીએ સમગ્ર ગુજરાતમાંથી 211 દીકરીઓના સમૂહલગ્ન કરવામાં આવશે. આ પ્રસંગમાં જમીન આપવા માટે લગ્નના મુખ્ય આયોજકે પોતાના 50 વીઘા જમીનમાં વાવેલા ઘઉંના પાક ગાયોને ખવડાવી દીધો હતો, તેમજ એરંડાના પાકમાં કટર મારી દીધી હતું, જેને લઈ ખેડૂતની માનવતા મહેકી ઉઠી છે. કાંકરેજ તાલુકાના રાનેર ગામે આગામી 23 ફેબ્રુઆરી 2025ના દિવસે સમગ્ર ગુજરાતમાંથી 211 દીકરીઓના લગ્ન માત્ર એક રૂપિયો લઈને થશે, જેના માટે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પ્રસંગ યોજવા માટે મુખ્ય આયોજક કનુભા વી જાદવે તેમના 50 વીઘા જમીનમાં વાવેલા ઘઉંના પાક ગાયોને ખવડાવી દીધો, તેમજ એરંડાના પાકમાં કટર મરાવી દીધું, જેને લઈ આ વિસ્તારની ગાયો પણ તૃપ્ત થઈ ગઈ. જે ખેતરમાં ગાયો ચરાવી તેમાં રૂપિયા 7.50 લાખના ઘઉં, રૂપિયા 10 લાખના એરંડાનો તૈયાર થતા પાકને લગ્નના મુખ્ય આયોજકે 25 વીઘા જમીનમાં વાવેતર કર્યું હતું. એક વીઘામાં 10 બોરી ઘઉં નીકળે, 25 વીઘામાં 250 બોરી થાય, જે એક બોરીમાં 5 મણ ઘઉં પ્રમાણે 1250 મણ ઘઉં પાકે. વર્તમાન સમયમાં એક મણના ભાવ રૂપિયા 600 પ્રમાણે 7,50,000ના ઘઉં તૈયાર થાય. તે જ પ્રમાણે એક વીઘા જમીનમાં એરંડાની 8 બોરી નીકળે, 25 વીઘામાં 200 બોરી થાય. એક બોરીમાં 4 મણ એરંડા પ્રમાણે 800 મણ એરંડા નીકળે, જેના વર્તમાન રૂપિયા 1250 ભાવ પ્રમાણે રૂપિયા 10 લાખ ખેડૂતને મળતા. જોકે કનુભાઈએ 211 દીકરીઓના લગ્ન પ્રસંગે આ નુકસાન વેઠવું છે, જેને લઈ તેઓ પોતાના ખુશનસીબ માની રહ્યા છે કે તેમને દીકરીઓ અને ગાયોની સેવા કરવાનો મોકો મળ્યો.
ગાયોમાં ખેતરોમાં ગાયો ચરાવવાનો કે આનંદથી જ ગાયો હું ચરાવું છું. જગ્યાના કારણથી જગ્યા ખુલ્લીથી બે કામ મારા થયા છે. બે કામ છે એટલે જગ્યાની જગ્યા ખુલ્લી થઈ છે અને પુણ્યનું પુણ્ય મને મળ્યું છે. એ કારણથી બીજું કોઈ જ મારે સમૂહ લગ્ન વિષય જ હું નીકળેલો. મારો નિર્ણય એવો હતો કે હું લીધો નિર્ણય તાર હું એકલો હતો. આજે લોકો ઘણા બધા મારા સાથે જોડાયેલા છે. કાંકરેજ તાલુકાની પણ ઓલ ગુજરાત મારી સાથે જોડાયેલો છે, એટલે બહુ મને આનંદ મળે છે અને બહુ ખુશી મને થાય છે.
કેટલી દીકરીઓના સમૂહ લગ્ન છે ને શું કારણ?
211 દીકરીઓના ટાર્ગેટ હું મૂક્યો હતો, પણ એ સમય મર્યાદા પ્રમાણે 5 તારીખે મારી છેલ્લી તારીખ નોંધણી હતી, એટલે 111 દીકરીઓ મારે નોંધણી છે અને એની પણ વ્યવસ્થા મને થઈ ગઈ છે. એ વ્યવસ્થા થઈ ગઈ છે અને લોકો જોવે, નાની નાની સમાજ એમ જે પણ દેખાદેખીથી દેવા લોકોનો થતો હતો એ સમાજને પણ હરેક કદમ સેવા ટ્રસ્ટમાં જોડાવવું જોઈએ. આ
અને કેવું લાગે છે ગાયો ચરાવીને?
ગાયો ચરાવવાની મને બહુ જ આનંદ થયો છે અને એના પછી મારી સફળતા ગઈ છે, એટલે બહુ જ કોઈ જગ્યાએ પણ અટવાડતા નથી થતી મને.
તો.